સુરતમાં ચોરી સહિતની વધી રહેલી ઘટનાઓ વચ્ચે RANDER પોલીસે મિલ માલિકના ઘરે લાખોની ચોરી કરી ભાગી છૂટેલા વોચમેન સહિત બેને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો. સુરતના RANDER પોલીસ મથકની હદમાં રહેતા મિલ માલિક ઝિયાઉલ કાપડિયાના ઘરમાંથી લાખોની ચોરી થઈ હતી, જે મામલે તેમણે RANDER પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તો RANDER પોલીસે તપાસ કરતા પંદર દિવસ અગાઉ ચોરી કરી તેમના ત્યાં નોકરી કરતો વોચમેન જ નીકળ્યો હતો. RANDER પોલીસે વોચમેન અલ્તાફ શાહ ફકીરને પકડી પાડી પૂછપરછ કરતા તેણે જ ચોરીની કબૂલાત કરી હતી. વોચમેન અલ્તાફ શાહ ફકીરે તેના મિત્ર ઝકરિયા અંસારી સાથે મળી મિલ માલિક ઝિયાઉલ કપડિયાના ઘરમાંથી પાંત્રીસ લાખ પાંચ હજારની ચોરી કરી હતી, જે તમામ મુદ્દામાલ RANDER પોલીસે કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, તપાસ દરમિયાન અ, જે ગુનાના કામે મુદ્દામાલ ગયો હતો એમાં સૌપ્રથમ પહેલાં એમણે અગિયાર લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટાભાગે ગયેલા હતા, તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમને બીજા પણ દાગીના જે ગયા હતા, જે એમની દીકરી મૂકીને ગઈ હતી, એ આધારે પાંત્રીસ લાખના દાગીના એના થેલામાં હતા એવી વાત કરેલી. અ, ગુનાના કામે જે આરોપી પકડાયા છે એણે પોતે અ, અગાઉ પણ દસેક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના, બે દાગીના ચોરી કરેલા અને એને એક અ, ઈસમ મારફતે, સહ આરોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં સત્તર લાખ પચાસ હજાર રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી. બાકીના દાગીના જે એમણે અ, ઘરફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ પાંત્રીસ લાખ દસ હજાર પાંચ પાંત્રીસ લાખ પાંચ હજારની આજુબાજુનો મુદ્દામાલ છે એ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે.
સાહેબ, આરોપી નામ?